નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઓવર સ્પીડે વાહન હંકારતા અને ડેન્જરસ driving કરતા ચાલકોની હવે ખેર નથી, કારણ કે નર્મદા પોલીસ હવે આધુનિક સ્પીડ ગન લઈને તમારી રાહ જોઈ રહી છે. જો તમે ડેન્જરસ driving કરતા હશો, ઓવર સ્પીડ વાહન હંકારતા હશો, હેલ્મેટ વગર વાહન ચલાવતા હશો, તો તમારા માટે ઈ ચલણ હવે ઓટોમેટિક ફાટવાના છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લા પોલીસ અને ટ્રાફિક વિભાગને 15 જેટલી સ્પીડ ગન કીટ ફાળવવામાં આવી છે, જેમાં ટ્રાફિક પોલીસના અધિકૃત પોલીસકર્મી હાઈવે અને સ્ટેટ હાઈવેના મહત્વના પોઈન્ટ ઉપર બેફિકરાઈથી વાહન હંકારી બીજાના અને પોતાના જીવ જોખમમાં મૂકતા ટુ વ્હીલર કે ફોર વ્હીલર વાહન ચાલકો ઉપર હવે કાયદા પ્લસ કાનૂનનો કોરડો વીંઝવાની તૈયારી કરી ચૂક્યા છે. ગુજરાતમાં સતત વધી રહેલા રોડ એક્સિડન્ટને કારણે સરકાર દ્વારા શહેરોમાં વાહનો માટેની સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવશે. એક રિપોર્ટ મુજબ છેલ્લા એક દાયકામાં ગુજરાતમાં રોડ એક્સિડન્ટમાં 75,000 કરતાં વધુ લોકોના મોત થયા છે. નર્મદા પોલીસના ટ્રાફિક વિભાગને આપવામાં આવેલી સ્પીડ ગન રોંગ સાઈડ વાહન હંકારતા, ડેન્જરસ driving કરતા, હેલ્મેટ વગર driving કરતા વાહન ચાલકોને ઓળખી કાઢી તેમની સામે ટ્રાફિકના નિયમોના ભંગ બદલ ઓટોમેટિક ઈ ચલણ જનરેટ થવાના છે. પહેલાં ટ્રાફિક પોઈન્ટ ઉપર જ્યારે ટ્રાફિક પોલીસ વાહન ચાલકોને ટ્રાફિકોના નિયમ ભંગ બદલ અટકાવે ત્યારે વગદારો પોલીસ કર્મચારીઓ પર લાગતા વળગતાઓના ફોન કરી પતાવટ કરી લેવા દબાણ કરતા હતા. પણ હવે ગુજરાત પોલીસના હાથમાં સ્પીડ ગન છે કે જે કોઈ લાગવગ કે કોઈને ઓળખવાની નથી, તે સીધું જ નિયમ ભંગ બદલ ઈ ચલણ જનરેટ કરવાની છે. માટે જો તમે નિયત કરતાં વધુ સ્પીડે વાહનો હંકારવામાં મજા આવતી હોય તો સજા માટે પણ તૈયાર રહેજો. અને જો તમે 18 વર્ષથી ઓછી ઉંમરના છો અને વાહનો હંકારતા કોઈ અકસ્માત કરશો તો કાયદો તમારા પિતા અથવા વાલી સામે ગુનો દાખલ કરવાની પોલીસને છૂટ આપે છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી અમારી સાથે જોડાયેલા રહેજો.